વારસિયા વિસ્તારમાં મારામારીની ઘટના સામે આવી છે. દૂધ લેવા જેવી નજીવી બાબતે થયો ઝઘડો. વેપારી અને વચ્ચે દૂધ આપવા લેવા વચ્ચે બોલાચાલી થઈ હતી. સામાન્ય બોલાચાલીએ લીધું ઉગ્ર સ્વરૂપ. મારામારીમાં ત્રણ લોકો થયા ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડાયા. સમગ્ર મામલે વારસિયા પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા દ્વારા તાત્કાલિક એસએસજી હોસ્પિટલ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારી કઈ જગ્યાએ દુકાન આવી છે અને શું ઘટના બનેલી?
મારી દુકાન વારસિયા વિસ્તારમાં આવી છે.
હા.
મારી દુકાને આવ્યો હતો દૂધ લેવા માટે.
હા.
દૂધમાં થેલી માંગતો હતો, દૂધમાં થેલી નહીં આપવાથી એ ઝઘડો કરવા બેઠો. એમાં પપ્પાને ગાળો આલતો હતો. અમે વચ્ચે પડ્યા તો અમને પપ્પાને ધક્કો મારીને ભાગી ગયો. પછી અમે પાછા એની ઘેર સુધી ગયા તો પછી પાછળથી ફટકો માર્યો, તલવાર મારી છે. બે ભાઈના હાથમાં તલવાર હતી અને એના બાપાના હાથમાં દંડો હતો. એ મારીને મારા ભાઈને બેભાન કરી દીધો. મને એનો બાપો પકડી બેઠો હતો, છોડતો નહોતો. અને એ બે બંને ભાઈ મારા ભાઈને મારતા હતા અને બીજો એક ભાઈબંધ હતો, એને પણ માથા પર તલવાર મારી. એ મારીને પછી અંદર ભાગી ગયા. અમને ત્રણ જણને વાગ્યો છે, મારા એક ભાઈને અને ભાઈબંધને અને પપ્પાને, ત્રણો જણને.
કેટલા જણને વાગ્યું?
પપ્પા પપ્પાને વધારે વાગ્યો છે, એમનો બોલ તૂટી ગયો છે, એમનું ઓપરેશન થશે.
બરાબર.
અને આપણને
તમારા ભાઈને કઈ વાગ્યું?
મારા ભાઈને માથા પર વાગ્યો છે અને છ ટાંકા આવ્યા છે.
બરાબર.
અને મારનાર કોણ કોણ, તમે ઓળખો છો એમને?
ના, ઓળખતા નહીં અમે. એ ગલીમાં જ, આપણે દુકાનની આગળવાની ગલીમાં જ રહે છે અને એ દુખાવ છે.
ક્યાં રહે છે એ લોકો?
દુકાનથી બબાલ કરી, દુકાનથી બબાલ કરીને છોડી.
હા, દુકાન
ઘાયલ થયેલા છે એ લોકોની સારવાર કેવી થાય છે?
કઈ
જે ઘાયલ છે એ લોકોની સારવાર ક્યાં થાય છે?
એ સિટી આપણે.
શું નામ છે તમારું?
મારો રામભાઈ.
તમારા ભાઈનું નામ?
ગિરીશભાઈ, ગિરીશ ઉર્ફ ગુડ્ડુ, અને ત્રીજો આકાશભાઈ.